વાગરાના ઈસમ પિસ્તોલ આપનાર વોન્ટેડ આરોપીને બી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર રાજપીપળા ચોકડી પાસેથી દેશી પિસ્તોલ સાથે વાગરાના જોલવાના પરપ્રાંતીય ઈસમ ઝડપાયો હતો. દેશી તમંચા અને કાર્ટીજ આપનાર ઈસમ વોન્ટેડ પાસેથી વધુ જીવતા કારતૂસ મળી આવ્યા હતા. બે દિવસ પૂર્વ અંકલેશ્વર વિસ્તારમાં ભરૂચ એલસીબી સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. રાજપીપળા ચોકડી ઓવરબ્રિજ તરફ જવાના માર્ગ ઉપર સર્વિસ રોડ પૂરો થાય છે ત્યાં બે ઈસમો ઊભા છે. બંને પૈકી એક પાસે પિસ્તોલ છે અને કોઈ ઘટનાને અંજામ આપવાની ફિરાકમાં છે. બાતમીના આધારે પોલીસ કાફલો સ્થળ ઉપર ધસી આવ્યો હતો. પોલીસને જોઈ બંને ઈસમો ભાગવા જતા એક ઈસમને ઝડપી લેવાયો હતો. યુવાન પાસેથી એક દેશી પિસ્તોલ, ચૌદ કાર્ટીજ અને બે મેગેઝીન, બાઇક મળી કુલ એકોતેર હજારના મુદ્દામાલ જપ્ત કર્યો હતો. મૂળ બોટાદ અને હાલ વાગરા તાલુકાના જોલવા ગામની પાણીની ટાંકી પાસે ઝૂંપડપટ્ટીમાં રહેતા ભરત માલાબાબાની પૂછપરછ હાથ ધરાઈ હતી. તેનો મિત્રો અને જોલવા ગામના એચપી પેટ્રોલ પંપ પાસે પંચરની દુકાન ચલાવતો અને ગડખોલ ગામની પરિશ્રમા સોસાયટીમાં રહેતો રોહિત સુનિલ મંડલ એ આજે રાત્રે એક કામ કરવાનું છે, જેથી તું રાજપીપળા ચોકડી આવી જા તેમ કહેતા તે ત્યાં પહોંચ્યો હતો. મિત્રો રોહિત મંડલ ભરત બાબાને પિસ્તોલ અને કાર્ટીજ આપ્યા હતા, જે બાદ કંઈક કહે તે પહેલા જ પોલીસે તેને ઝડપી પાડ્યો હતો. ફરાર રોહિત મંડલને ઝડપી પાડવાના ચક્ર ગતિમાન કર્યા છે. દરમિયાન B division police technical surveillance અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી વોન્ટેડ રોહિત મંડલને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી બોલેરો ગાડી તેમજ જીવંત સાત કાર્ટીજ પણ મળી આવતા પોલીસે તેને જપ્ત કરી હતી અને રિમાન્ડની તજવીજ શરૂ કરી કાર્ટીજ તેમજ પિસ્તોલ ક્યાંથી લાવ્યો તે અંગે પૂછપરછ શરૂ કરી હતી.